નમસ્કાર મિત્રો, આજે આપણે સવારે નીકળી ગયા છે ઓફિસે જવા માટે. વચ્ચે આપણે પ્રવીણભાઈનું ઘર આવે છે. આપણે જે ડીસાના લોક લાડીલા પ્રવીણભાઈ જે ઓળખાય છે પાણીદાર તરીકે, એમનું ઘર છે આરુઆ. ત્યાંથી આપણે નીકળી ગયા છીએ રાજમંદિર ચોકડી ઉપર. આજે આપણે રાજમંદિર ચોકડી ઉપર લગાવવાના છે પોસ્ટર. તો દેખો, આપણે આવી ગયા છે રાજમંદિર ચોકડી ઉપર. આપણો બાઇક છે પલ્સર. આજે આપણે જીગાભાઈએ લગાવી નાખ્યા છે પોસ્ટર. બધા ગાડીવાળા આપણને જ દેખે છે કે શું કરી રહ્યા છે આ લોકો. આપણે લગાવી દીધું છે પોસ્ટર. હવે મિત્રો, કમેન્ટ કરજો પોસ્ટર કેવું છે આપણે વેલડ્રીપનું. તે આપણે વિડીયો શૂટિંગ કરી પછી નીકળી ગયા છે આગળ. હવે આપણે આવી ગયા છે રસોડા. મિત્રો, આ મંદિર છે આપણે વીર મહારાજનું. અહીંયા વીર મહારાજના આશીર્વાદથી દોરો બાંધવામાં આવે છે. દોરો બાંધવાથી કોઈ મિત્રને પેટમાં પથરીનો દુખાવો હોય તો પથરીનો દુખાવો મટી જાય છે. કોઈને પથરી દુખતી હોય તો એકવાર અવશ્ય મુલાકાત કરવી. આપણા મંદિર ઉપર આવો. વીર મહારાજના મંદિર રસોડામાં આવેલું છે. દેખો, ચાના ચાહકો દેખો કેવું ચા પી રહ્યા છે કાકો અહીંયા. ચા નાસ્તાની પણ સુવિધા રાખેલ છે મિત્રો. ત્યાંથી આપણે નીકળી ગયા છીએ હવે ચંડીસર જવા માટે. ચંડીસર જતા વચ્ચે વચ્ચે આવે છે નહેર. નહેરમાં પાણી ચાલુ જ રહ્યું છે છલોછલ. આપણે આ નહેર આવે છે દંતીવાડા ડેમમાંથી અને બારો માસ પાણી ચાલુ હોય છે આમાં. મોટી નહેરમાંથી નીકળે છે બે નાની નાની નહેરો. દેખો મિત્રો, પાણી કેવું ચાલે છે જોરદાર. જો આપણે નાવા પડીએ ને પાછા ના આવીએ મિત્રો. આપણે નાવા પડવાનું છે ને આપણે લગાવવા જવાનું છે પોસ્ટર. હવે આપણે નહેરને મજા મારે નીકળી ગયા છીએ આગળ. હવે આપણે જવાનું છે ચંડીસર. ચંડીસર જોર લગાવી દો મિત્રો, ગામડામાં કેવી મજા હોય છે. આજુબાજુનું દ્રશ્ય એકદમ જોરદાર લાગે છે મિત્રો. બટાકા વાવેલા છે લોકોને, હવે બટાકા ખોદવાનું ચાલુ થઈ જાય ધીમે ધીમે. ગામડાની ગળીમાંથી બાઇક લઈને ચાલવાની મજા જ મિત્રો કંઈક અલગ જ હોય છે હો. ત્યાંથી મિત્રો આપણા ગામડાના વાતાવરણને મજા મળીને આવી ગયા છીએ ચંડીસર. ચંડીસર પોસ્ટર લગાવીને આપણને લાગી હતી ભૂખ, એટલે આપણે આવી ગયા છે શિવવાળાના વડાપાવ ખાવા માટે. જોરદાર બનાવે છે વડાપાવ મિત્રો, એકવાર અવશ્ય ખાજો ચંડીસર શિવવાળાના વડાપાવ. આગળ રોડ ઉપર આવેલો છે. ત્યાંથી આપણે આવી ગયા છે દૂધની ડેરીએ, તે લગાવી દીધું પોસ્ટર. અને હવે પડી ગઈ છે સાંજ. હવે સાંજ પડી એટલે જવાનું હતું ઓફિસે રિટર્ન. હવે આપણે દેખીએ કેવો નજારો છે, જોરદાર છે ને નજારો મિત્રો. શું તમારા ગામમાં પણ આવો નજારો છે સાંજનો? જાણે કે નીકળ્યા હોય ને રાઈડ ઉપર એવું લાગે છે મિત્રો કંઈક. હા, અને આ મિત્રો ખાસ બાઇક ચલાવો એટલે હેલ્મેટ પહેરવા જ રાખવાનું. આપણે બાઇક ચલાવીએ છીએ હેલ્મેટ પહેરીને જ. જીગો બહાર બેઠા બેઠા વિડીયો ઉતારે છે. જો મિત્રો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.